જય માતાજી મિત્રો, આ અમારી નવી ચેનલ અમે ચાલુ કરી રહ્યા છીએ. તો અમારી આ ચેનલના વિડીયો તમને પસંદ આવે તો લાઈક, શેર, કોમેન્ટ અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. જય માતાજી.
દશેરા છે, બજારમાં જાઉં, જલેબી લાવું, ફાફડા જલેબી, અને શાંતિથી લાવીને એકલો બેસીને મસ્તીથી ખાઉં. હા.
દશેરાએ કનુભા ફાફડા જલેબી લઈને જતા લાગુ હો, એકલા એકલા પાછા. કેવું પડશે મારે હો.
બોલ ભાઈ, કામકાજમાં કેવું?
બરો બરો.
હું હલે?
ફાફડા જલેબી લાયક નહીં લાવી યાર તમે?
આજે તો અરે આ દશેરા આપણે તો કોમમાં કોમમાં ભૂલી ગયા.
આજે દશેરા યાર. તમે નહીં લાયા?
ફાફડા જલેબી જ નહીં લાયા.
તો પૈસા નહીં તમારા
પણ અમાર પેલા શેઠને પગાર જ નહીં કરે.
કનુભા એકલા એકલા લાઈન હોય તમને ખબર નહીં?
શું વાત છે?
કનુભાઈ
તાનું આ હમણાં જ મેં જોયા એકલા લઈને જતા હતા ઠેલી.
તો લે કોક કરવું પડશે આપણે.
કલ્યાણને બોલાવો પડશે ભાઈ.
એ કરવું પડે.
હા હા, એક વાત કહું. અલ્યા પેલા કનુભા તો લેટવા આવ્યું.
હોવા.
લેતો હોય તો થઈ ગયું, આપણે આજ તો ફાફડા જલેબી ખાઈ જ જવાની.
હા હેડો તાન ખાઈ હેડો.
બજારમાં જતો ફાફડા જલેબી લાવ્યો તો એકલો એકલો બેઠો બેઠો ખાવો. હા
કનુભા,
યાર, નિશ્ચિત ગયો બેઠો ચોથી આવ્યો લે આવ્યો. અરે ભાઈ, એવું છે?
શું કરો છો?
કોઈ ના ભાઈ, આ બેઠો તો હું હતું કે
દશેરા સાથે એવું વિચારીએ આપણે તાન.
કોઈ ના, હું વિચાર લે ભાઈ, હું કરશું કે પૈસા પૈસા હું નહીં ના, આમ તો ફાફડા જલેબી લાવો છે.
મારો એ જ વિચાર હતો તાન.
ના ભાઈ ના, હું લાવો યાર, કોઈ લાવ્યો નહીં યાર. હમણાં મંદી ચાલે બેકારીમાં, હું ફાફડા જલેબી.
આ દશેરા છે ને યાર.
અરે બરાબર છે, પણ નહીં લાવ્યો છોકરાને, આમ તો ખવડાવો તને લાવ્યો હોત તો.
હારે હેડો તાન.
હા, મારા બેટા શિખર ચોથી અરે આયા, હું ફાફડા જલેબી મથી લાવ્યો છું અને ભાગ પડાવે હેડે આવું છું.
હા કનુભા લેટવા, મેં રસ્તામાં જોયા છું ને આજ લાવતા યુવાન ફાફડા ને જલેબી. પા જુઠ્ઠું બોલું, લેટવા છું.
હવે અંદર ગયો.
નહીં સીધી અંદર જો છે પણ હજી આવ્યો નહીં. હું ભલે આવ્યો.
હું યાર પેલા કનુભા લેટો, જુઠ્ઠું બોલું છું, લાયા છું તોય.
હું તોય જુઠ્ઠું બોલે છે તે ના પાડી તને?
તાન ના પાડી મને તો ચોખ્ખી કે નહીં લાવ્યો.
એક કામ કર, તું જા.
હા, હું જઉં હેડો તાન.
હા તું જા.
કલ્યાણને ફોન વાતમાં લઉં અને પછી તમારે બધાને આપવાનું.
હા હાર હાર, તું જા પેલા.
હા, એટલે ખાવા દે મારા દિવસ. આ પાછો દિવસ શું આવ્યો લે? હું ચાલે શું થાય કે છોકરા, કેમ આવે કે?
કેવું છે ક્યાં આમ દશેરા છે, કોઈ લાયક નહીં.
ના ભાઈ ના, હું લાવો યાર, આ જોકાવાનું મંદિર તો જોતું તોય ધંધા બંધા નહીં.
ચમ? એટલે આવું મંદિર પણ આ તહેવાર તો કરવો પડે કે.
અરે કોઈ લાવ્યો નહીં છોકરા, શું છે કે?
ફાફડા જલેબી નહીં લાયા?
ના ભાઈ ના, કશું નહીં લાવ્યો.
ના ના,
હાલ હવે બધા તૈયાર થઈને લેવા જવું છે બજારમાં, પણ પૈસા નહીં.
હા લેતા આવો તો પૈસા તો કોક આઘું પાછું કરીને લાવો.
હારા આ જોવું કોઈક મોલા તો વળી કોકના જોડેથી ઉછીના લઈને લઈ આવીએ થોડા દાડા, બીજું શું કરીએ તો.
હા લાવો તો પણ બોલાવજો બધા.
હા હા, બોલાય બોલાય, હાલ્યો તને હું વાત કરું, હાલ્યો હાલ્યો, ચિંતા કરે ના.
એકલા એકલા ના ખાઈ. હા ના ના, પણ પછી પેલા લેટવા વેળા ના કરતા પાછા.
અરે ના કરું ગોડા છોકરા, હાલે વગર રતો છું, કશો વધુ નહીં.
હા તો યાર કનુભા, કનુભાનું ગોમમાં નામ પડે એટલે કનુભા લેટવા.
ના ના ના, અલ્યા ભાઈ નહીં લાવ્યો ભાઈ, નકર તને હાલું પડે, હું એવું રાખું યાર.
એવું? હા લાવો એટલે મને બોલાવજો બધા, એકલા એકલા ના ખાઈ જતા.
હા લાવ્યો લાવ્યો. હા હા હા, તને ખવડાયા વગર ના રહું, ચિંતા કરું ગોડા, ચિંતા કરે નહીં.
એ સારું.
મારા બેટા લેટવા ભારી નહીં ખાઈ યાર, મારા દિવસ કોઈ લાવતા નહીં અને મારા વડે મારું લાવેલું કરવાનું. હા, હવે કોઈ આવે ને મજા આવી જાય.
હા આવ્યા.
અલ્યા પેલા કનુલાલ તો હું તો ગોઠિયા બોઠિયા લાવ્યો નહીં, કોકનું પટ્ટી પડાય પછી લેવા જાવ તારું કે તમને બોલાય.
શું કીધું? અલે તે હાચુકલા દેખ્યા તા ખરા?
ઓવે, એટલે લેટવા તો તમને ખબર તો સહી યાર.
એ તું ગપ્પો મારતો લાગે.
આખા ગોમ ના ના વાત સાચી છે, એના ગોમમાં આખા લેટવા છે પણ એના માનતા નહીં.
ના ના, મીએ જોયા હું તેરી. હા હા,
અને એના લાયા તો શું
તે લઈને જતા જોયા તા?
મેં જોયા છું યાર.
લાયા છે ફાઇનલ.
એક કામ કરો, હું જઉં બરોબર, આનો અમાવ હું લઈને
એ હારું, એ પ્લાન ગમ્યો,
એ
બરોબર.
એ ગમ્યું આપણે. આ તો ગમે તે થાય પણ કનુલાલ લેટવાના ફાફડા જલેબી લઈ ખાઈ જવી એટલે ખાઈ જવી.
હા જલેબી, હા બરોબર. લેડો.
ખાવા દે મને તો હવે. હા, મેં આજ તો મજા આવી જાય, ગરમ ગરમ ફાફડા ના જલેબી. હા, અરે પાછું રાખ્યો તો અરે આવ્યો રે હું.
અલે કનુભા, અલે કનુભા, હું કરો છો? અલે હું કરો છો યાર?
અરે કોઈ નહીં ભાઈ, ના ભાઈ, ઘરમાં આરામ કરતો હતો. શું થયો?
અરે આ તો દશેરા છે યાર,
અરે ભાઈ દશેરા છે પણ શું કરશું તને, દશેરા તો શું છે.
તે ફાફડા જલેબી નહીં મંગાવવાનું કોઈ?
ના ભાઈ ના, ચોથી લાઈન મંગાવો, ધંધો જ નહીં ને પૈસા જ નહીં, ક્યાંથી લાઈન મંગાવો?
અલે હું પૈસા નહીં યાર, પૈસા નહીં કરો તમે તો.
અરે ભાઈ નહીં પૈસા નહીં લાવ્યો, આમ તો લાવ્યો હતો, હાલો ને.
અરે અમાર તો નહીં લેવા યાર, પણ તમે કીધું લાયક નહીં કીધું.
ના ભાઈ ના, હવે બજારમાં જવાનો વિચાર છે, તમે જાઉં તો લેતો આવું છું.
તમે એકલા એકલા લેટવા વેડા કરો છો એટલે લાયા તો હશો જ.
અરે ભાઈ નહીં લાવ્યો હોય તમે, અરે હાથું તમે કયો એમ.
સાચું કયો? અલ્યા આ તો ચીબુ લાયો નહીં. પેલો કે ભાઈ કનુભા લઈ જતા હતા, અમુક કનું મોનું લાયા તો હશી જ, હાલ તો લેટવા તો શું જ, એટલે નહીં હાલે.
મને પેલા વાત કરી મોહન કલ્લાને કનુભાને બહાર બોલાવું અને પેલા ફોન કરીને અંદર મોકલું અને લઈને જતા રહું. પછી એવું કોક પ્લાન કરવો પછી. કનુભા આમાં
અરે ભાઈ, શું છે?
ઓય આવો. આ પછી ને મો ખવડાવી દઉં તમને.
અરે ભાઈ, મારે નહીં ખાવા ભાઈ.
અરે યાર, મો ખવડાવી દઉં.
અરે ના ભાઈ ના, મારે નહીં ખાવા.
કનુભા, તને આપ જઈશું.
હા ભાઈ. ના, મારે નહીં આપવું, તમે તાર જતા આવો.
તે લેડો કે યાર.
ના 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 ના, મારે નહીં આપવું, તમે તાર જતા આવો ભાઈ હો. તમે તાર જતા આવો, મારે નહીં લેવા હો, તમે તાર જતા આવો.
હાર તું આપ મોજા ઉદાન.
હાલ ભાઈ હો, આવો.
હેડજો, ફટાફટ ખાઈ લઈએ બસ.
અરે મારા ફફડા જલેબીની કોથળી ના છે ને મારા બેટા, નક્કી પેલા આયા છે લઈ ગયા. જો મને મા બધા મને ગોમમાં લેટવું કીધું, મારા બેટા લેટવા તો એ શું લે લે, હવે શું કરવાનું મારે? ઓહો, પેલા રે લે, મારા બેટા મારી કોથળી તો એ લઈ ગયા છું. હવે તમે ઊભા રહો.
આ લાયા જેટલું લાયા છે લાયા, જુઠ્ઠું બોલે કનુભા લેટવો.
આ લાયા છે જોક.
લેટવા શું રહ્યા તું?
જબરું યાર.
હવે મસ્ત ને.
જાઉં કનુભા લેટવો.
અલે આ પેલા આયા લે.
લે મારા જીવન, મારા ફફડા જલેબી લાવ લે.
એ દોડો નકર નહીં આવું હાથમાં, એ આપણા ભાગમાં નહીં આવે.
મારા ફફડા જલેબી મારા લેટવા.
જય માતાજી મિત્રો, આ મારી નવી ચેનલ ચાલુ કરી છે તો મિત્રો સપોર્ટ કરજો અને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આવા ને આવા વિડીયો આવતા રહેશે.
અને આવા કોમેડી વિડીયો આવતા રહેશે તો જોવાનું ભૂલતા નહીં.